દીદી ખાવું છે? તાર ખાવું છે તો હાલ કાકી આગળ જાય. કાકી માં બોને ભૂખ લાગી, ખાવા દ્યો.
શું નકરી મારી માયું ખાવું ખાવું કરો છો? કાંઈ નથી રાંધ્યું,
માં બોને ભૂખ લાગી છે, કાકી દ્યો ને.
કાંઈ નથી ખાવા દેવું. ઉપડો હાલો અહીંથી, જાઓ હાલો. મારી માયું નકરું ખાવું ખાવું જ કરે છે. એની માં મરી જાય, મારા આધારે મુક્તિ જાય, મારા જ નકરી હાસવાયની એને.
દીદી ખાવું છે? ખાવું છે? કાકી ના પાડે હે. હાલ ઘરમાં હોય તો તને ખાવાનું દઉં. દીદી આયા ઊભી રે, હું ઘરમાંથી ખાવાનું લેતા આવું. બોન હાલ આપણે બેઠા બેઠા ખાઈ લઈ.
મારી માયું ખાવા ન દીધું તો હાથે ખાવા માંડી. લાય તો એને જવા દે તો હાથ એનો વારો કાઢ નાખું. ઓહો હો, મારી માયું ખાવા ન દીધું તો હાથે બે જઈ ખાવા. આમ જોતો
તમે ખાવાનું દો તો અમે હાથે જ ખાઈ લઈ ને.
મારી માયું ઈ તમાર હાટું ન રાખ્યું, ઈ માર ધણી હાટું રાખ્યું. એ
અમાર હાટુ હું
ઓય ભેનનો પોદરો હે, ખાઈ લો જાવ.
અમને થોડો ભાવે.
ઓહો હો, ભોટકા જેવું હે તો હામો સવાલ કરે. ઉપડો જાવ, આમ નથી ખાવા દેવું, ઉપડો હાલો.
બોન છાની રહી ગયા, પપ્પા આવે ને એટલે કાકીનું કહી દઈશું. બોન પપ્પા આવે ને તાર લગીને આ બેસ. આ મમ્મી આપણે નથી ને એટલે કાકી માર માર જ કરે હે, હરખું ખાવાય નથી દેતા.
શું કરવું? ગામમાં જો તો પણ મેર નો આવ્યો. ગામના બધાને ખબર પડી જાય કે છોકરા પકડવા વાળા આયા હે. હવે શું કરું? અહીં ક્યાં વાડીઓમાં આવ્યો સૌ, જો મેર આવી જાય ને તો કામ થઈ જાય. લા બે એકણે છોકરા બેઠા છે, લાય ઉપાડી લઉં એટલે મારું કામ થઈ જાય. લાય હાલ્યો તો.
બેટા ગોળીઓ ખાવી છે?
માતાર ગોળી ન ખાવી, ઉપર આમ તું પકડવા વારો હો.
બટા હું પકડવા વાળો નથી, હું ગોળીઓ ખવડાવવા વાળો છું.
તું ગોળી નાખીને અમને માર તો હું કર લઉં?
<laughs> બટા હું ગોળીઓ ખવડાવવા વાળો છું, પકડવા વાળો નથી.
આ ઘરે નકર એક પાડે ઠોકી.
શું કરવું? ગામના નાના મોટા બધાને ખબર પડી છે હું પકડવા વાળો નથી, કહું છું ને. અલે તને ગોળીઓ કરો. હાલ હાલ.
લે હું માર કાકીને જઈને આવું. એ કાકી, એ કાકી, જલ્દી બહાર નીકળો.
શું છે મારી માં?
મા બોને પકડવાનો પકડી ગયો.
હારું કર્યું પકડી ગયા. તને કેમ ન પકડી ગયા? ઉપર જાય અહીંથી. આને પકડી જાય તો હારું, મારે હાસવાયની લપતો મટે.
હવે હું કરું? મા બોને પકડવાનો પકડી નો ગયો. લે મા ભૂરી કાકીને વાડીએ જવા દે.
અલી લાય ને એક
દઉં શું બેરું તમને?
ઉતાવળ રાખતી નહીં હો.
કેટલો ખટકો રાખો પછી મારે.
એ ભૂરી કાકી, એ ભૂરી કાકી, મા બોને પકડવાનો પકડી ગયો.
શું બોલ ને બટા? બેરું બેરું, આ છોડી હું કે સાંભળો તો.
એ બટા શું કે?
મા બોને પકડવાનો પકડી ગયો.
તો પણ તાર કાકી હતા નહીં ઘરે?
હતા તો એમ કીધું કે તને પકડી વાઈ ને તોય હારું.
અરે બાપ રે, આમ જોતો ખરી એલી ભાઈ, આની કાકી કેવી હે, છોડીને પકડીને વહી ગયા તોય કે આને પકડીને વહી ગયો હતો સારું હતું. હવે હું તને શું કહું, એ આપણે હે ને વાહે જવું જોઈશે, નકો ઓલો પકડવા વાળો લઈને વહી જાય છે ને તો છોડી વગર ના કરી નાખશે.
હું કયો હો?
એક તો આની માય નથી અને આનો બાપુ કામે છે, ગુડાણું હોય છે.
આપણે જાવું તો પડશે તો બેરું.
હા આ બટા, ઓયા કણે દાદી છે ને અહીંયા તું વહી જા, અમે દેવી હી હો.
હો. એ આ
હા જા એક હાલ હાલ બેરી એક
આ ચાર રસ્તા પડે છે, હવે મારે કિંકા જવું? હા બાપા, આ રસ્તો કિંકા જાય?
એ બોલો ને બાપુ. બાપુ એ તો રસ્તો વીડમાં જાય છે.
ભીડમાં જાય? આ કાંઈ વાંધો નહીં, હારું હારું હો.
અને આ છોડી કેમ રોવે બાપુ?
એ એમાં એવું છે, ભૂખી થઈ છે, હવે આ રસ્તો વીડકોટ જાય છે ને, હવે બાપ દીકરી ખાઈ લે.
તે હારું હારું તો જાજો, આ વીડ નથી નજીક જ છે બાપુ.
આ વાંધો ને વાંધો ને વાંધો ને, હવે કામ થઈ જશે. લ્યો, આ રસ્તો વીડમાં જાય છે ને, હવે આને વીડમાં લઈને હાલ્યો જાઉં અને મારું કામ હવે ચાલુ કરું. લાલ હાલ્યો જાઉં.
ઢોળ ઢોળ એક ગાય. હા દાદા,
એ બોલો ને.
તમે કયા રસ્તે થયા?
એ હું સીધા રસ્તે જાય લ્યો.
આ ઊભા રસ્તે થયા?
હા,
તમને એક માણા મળ્યો છોકરી લઈને,
એ એક બાપુ નીકળ્યા હતા. હા,
એ ઈ પકડવા વાળો તો ઓલા મુન્ને છોડીને લઈને વહી ગયો છે. હા આ બહાર રમતી હતું ને તે લઈને વહી ગયો મારો બેટો.
એ મને પૂછ્યું કે રસ્તો ક્યાં જાય, મેં કીધું વીડમાં જાય લ્યો.
તો ભીડ બાજુ જ જોઈ છે ને,
હા, વીડ બાજુ જો ધાવ ખાયો ખાઈ ગયા, આ કોને પહોંચ્યો?
પણ તો તમારે એને પકડી ન લેવાય.
તે પણ મેં પૂછ્યું, મેં કીધું છોરી કેમ રો? કે ભૂખ લાગી હે ને એટલે કે.
થોડી રોઈતી હતી.
હા,
અરે બાપ રે, હવે શું કરું? અલી ભાઈ ધોય તું
ધાવ ખાયો ખા.
હાલો બેરું ગાય ગા.
અલી ભાઈ, આંકો તો શ્યાં બાવો દેખાતો નથી હો.
હું બાવ શિયો શ્યાં હશે બેરું?
હવે ઓલા દાદા તો આંકો જ કહેતા હતા
આ દાદા દાન કરે જ કહેતા હતા
કે આ વીડના રસ્તે ગયો હે, પણ મારો બેટો અહીંયા દેખાતો નથી. હવે હે ને પેલા આંકો છે ને જવું, આ જ રસ્તે જવી.
હા, પેલા આ રસ્તે જો જડી જાય કદાચ
હા, એ વીડમાં ગયો હે લઈને, એટલે હે ને આપણે પકડી લેવી.
પકડી લે.
હા હા, તોય તોય રેકા.
મારા જ્યાંનો વીડ કેટલું શેઠ હોય છે, ઘણો આદર વ્યાયો, કોઈ ભીડમાં થઈ ગયો ભેગો થયો નહીં. લાય છે ને આ માણાનો આવરો જાવરો ઓછો છે, આ લગભગ કોઈ નહીં આવે. આયા છે ને મારું કામ ચાલુ કરું અને આની કીટલી કાઢ લો. લાય આયા બેહવા દે. રોતી ને બટા, ખાલી કીટલી જ કાઢવાની છે, બીજું કાંઈ નથી કરવાનું.
એટલે એ ભાઈ, ઓલો બેઠો એ જ પકડવા વાળો નથી,
હું આ જ પકડવાળો હે બેરું.
હાથમાં ચોરી હોતક છે હો.
હા છોડીએ હે.
હવે હું તને શું કહું, તું કાંઈ દેખાડો કરતી ને એને હે ને પકડી લેવો હે.
હું કયો હો બેરું? કેટલી નહીં ઘાટતો રહી ને
હા, એવું જ કાંઈ કહીશ હો, મને લાગે એવું.
એટલે તેને
હાલ ચાની માની હાલજી. એ
બોલો ભાઈ, શું છે?
કોની સોરી? હા, તારી સોરી હે?
મારી છોડી છે. હા અડીમા રેવા દે,
હાલે ભાઈ, આને લઈ લે તું. તારી સોરી હે?
મારી છોડી છે, ભૂખી થઈ જાય રે, એને ઘડી ખુવા દે.
મારો બેટો મારો આમ જોતો કાળ મુખો કેટલો કાળિયો હે ભાઈ. આ પકડવો વાળો હે ને આને પકડીને વી આવ્યો. લે,
એટલે તેને મારો બેરું એને તો
મારો નથી આયા. આને હે ને લીમડે બાંધી અને ધબધબાવો હે ઘરે લઈ દે.
ઘરે લઈ જવો પડશે ને. પણ
હા હા, સેવડીને તું તેલ લે, હું આ ઢવડી લઉં છું.
એ શાંતિ રાખજે, છોડી મારી લાય.
મારો બેટો, તારા મનમાં તું સમજે શું હે?
મારો બેરું મારો હજી.
હાલ હવે હાલ.
હાલો.
લે, આ માર બટાની સોડિયું દેખાતી નથી. આ સોડિયું જુએ છે ક્યાં? પાછા રહોડામાં માર ભાભી નથી, લગભગ ઘરમાં હોવા જોઈએ. લાય મને હાથ પાડવા દેતો. એ ભાભી, એ ભાભી,
એ બોલો ને મુનાભાઈ,
<laughs> કહું આ સોડિયું દેખાતી નથી, તે સોડિયું કેમ કરતે તમને ખબર છે?
હું તમારે છોડી હોય રખડું?
આ તમને કઈ પૂછાતું જ નથી, સીધા મંડો આંચકા મારવા.
આજકાલ મારે ને હાસવાની તમારે તમારે કાંઈ?
હવે મારે બધું હોય જ ને, તમે એવું આડું આડું ન બોલતા. એ તો હું કામે જાઉં એટલે તમે બધા ખાઓ.
ઓહો હો, કામે જ્યાં એમાં નવે કરી તમાર છોડ્યું આમ રખડતી છે, ગોતિયાઓ જાવ, એ મને નહીં પૂછવાનું.
આ તો માય જાવ ને, તમને કાંઈ પૂછાતું ના. આ કામ કરીને બધું લાવો એટલે બીજા બેઠા બેઠા ખાય. સોડિયું પૂછ્યું ન હાલ લાગ્યું. શું કરવાનું? આ માર બટાની સોડિયું જાય છે ક્યાં? મારે સોડિયું ગોતી જશે. આમ ઘરો એમ નહીં હોય તો લાય મને હિંકર જવા દેતો.
હાલ હાલ, તને હેને હમો કરવાનો હે હવે.
હવે ભૂડા જવા દે.
લે અલે એ મુનિયા, ભલા માણા તું જ્યાં ત્યાં આટા ઠોકે.
લે બોલો ને.
આમ જો આ પકડવા વાળો તને છોડીને પકડીને જાતો તો.
હે એટલે પણ શું કરવું હવે?
હા,
હું કામે વહી ગયો તો માર ભાભી ભરોસે છોડી મેકીને ગયો તો લ્યો.
એના ભરોસે નો રાખાય. આમ જો એને તો બહાર તગડી મૂકી, આયા બેઠ્યો છે તે આના ગામમાં સડી ગયું.
હે આ પકડવા વાળો હે?
હા,
એટલે મારી છોડી તને હાથમાં આવી નીલજા. એ કોઈ મારે બાયડી નથી તું જે માતે હું તારા કામ કરવા મુ.
આમ જો તારી ભાભી કઈ મોરી નથી, એને હેના હરખી ખાવાય નથી દેતી આ છોડ્યું ને.
એ તો મેં અત્યારે રામજીભાઈ હાથ પાડીને કીધું ને કે છોડ્યું ક્યાં ગયું તો મંડી સડકા નાખવા. એ કે મેં તમે છોડ્યું હોય રખડું છું એમ કીધું. મને શું કરું રામજીભાઈ, આ બાયડી નથી ને એટલે બધી બળતરા છે.
તો આને હવે હેના આ પકડવા વાળાનું શું કરવું હે?
પકડવા જ છે ને.
હા
હે એટલે તું બધાને પકડે ના, હાથમાં આવે એટલે પકડું, બધાને ન પકડું. આ તે ઘડીક ઉભો રે. એ ધમકુ ભાઈ, એ ધમકુ ભાઈ, રે ઘડીક હમણે વહીવટ થઈ જાય બધો.
હે હે
બટા તને કાંઈ કર્યું નથી ના પકડવા વાળા? જો અમાર ભાઈ ભી હે અને ફૂલડા જેવી હે ને, હે તારે પકડવી હોય તો તારે એને પકડી દાદા.
એ મારા રોયા તું મારા પડખે નો આવતો, આમ શેટો રે.
શાંતિ રાખ, તારી હું કેટલી નહીં કાઢું, તને મારી ઘરની કરી રાખીશ.
મુનાભાઈ મુકાવો મને.
એ બાય બાય, તને કોઈ તારો બાપ નો મેકાવે. કાફઈની કેવી હે આ સોળીને એના ભરોસે મેકીને જાય ને મારા દીકરાની ઘર બહાર કાઢ મેકે હે.
હા તો હાલો હાલો હવે શું?
અને રામજીભાઈ કામ બધું હું કરું અને મારા દીકરા બેઠા બેઠા ખાય, છોકરાની ધ્યાન ન રાખે.
હા
બોલ,
હા હા તો ઓ મુન્નાભાઈ,
આ તમે અમારી એટલી મદદ કરી છે ને, ચાલો સા પાણીનું કરું કઈ સારું, પણ પકડવા લઈ ગયો.
હા હાલો.